ભાબર નજીક હરી ભક્તોને માર મારી લૂંટી લેવાની ઘટના સામે આવી છે. ભાબર નજીક હરી ભક્તને માર મારી લૂંટી લેવાની ઘટના આવી સામે. હિરજીભાઈ આચાર્ય નામના ભક્ત કટાવ धाम દર્શન કરવા માટે જઈ રહ્યા હતા તે દરમિયાન બની લૂંટની ઘટના. બે ઈશમોએ રસ્તા પર હાથ રાખી ગાડી ઊભી રખાવી ચાલુ ગાડીએ ચપ્પાની અણીએ પૈસાની માંગણી કરી. 1000 રૂપિયાની લૂંટ ચલાવી મોઢાના ભાગે માર મારી કર્યા ઘાયલ ઘાયલ હરિભાઈ સારવાર અર્થે ભાબરની રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા ભાબર બનાસકાંઠા હું કટાવ જવા નીકળ્યો બાપુ મંડલેશ્વરને બન્યા છે એટલે મને નથી હું એમને મળતો આવું એટલે અહીં ભાબરથી નીકળ્યો કટાવવાળા વળાંક વળ્યો થોડોક સો મીટર જેટલો આગળ ગયો છે બે ભાઈ ઊભા તમને હાથ કર્યો કે તમે કે ઊભા રહો એટલે મને એમ કે કટાવના ભગતો છે કટાવ બાપુ એ માટે આવતા હશે ગાડી ઊભી રાખી એટલે ક્યાં જવો છો મેં કીધું કટાવ તો કે અમારા આવવું છે એટલે તો પાછળ બીજું આગળ બેઠો નાના અમે પાછળ ગઈ છે આગળ બેઠા સીટ ખાલી હતો એટલે એ લોકો પાછળ બેઠા અહીંયાથી એકાદ કિલોમીટર આગળ ગયા છે એટલે બે ત્રણ બાઇકોવાળા ત્રણ ચાર બાઇકોવાળા બે બે બાઇકવાળા સાઈડમાં આગળ થયા એટલે પેલા બે મને માથેને પકડી વાળ તો નાના છે ખેંચ્યો અને છરો પીડ્યો ચાલુ ગાડીએ ચાલુ ગાડી બે તરત બ્રેક કરી આમ કરી દેખાણ નહીં બેક તો કરી બ્રેક ગાડી બંધ કરી દીધી પછી એટલે એ લોકો મને કે પૈસા લાવતા હતા પૈસા કેટલા ફટાફટ પૈસા કાઢ પૈસા કાઢ ફટાફટ પૈસા કાઢ બધા બધા બાઈકરી બહુ બધા ગયા હતા એને જોડે પૈસા નથી મારા જોડે પૈસા નથી હજાર રૂપિયા હતા એ હજાર લીધા કે મારે કહેતા કાઢ પૈસા કાઢ મારાને એમ ક્યાંથી લાવું એટલે મેં પેલા બે પાછળ બધા ગયા અહીં માર્યો અહીં મારું મારે ખૂબ મને મારું માર્યો અને પછી પેલા બધા આવ્યા ને મારો ફોન લઈ લીધો મારા જોડે ફોન છે ફોન લઈ લીધો અને પછી એ શું વિચાર્યું ફોન પાછો આપી ગયા અને પછી પેલા બે આયા બાઈક ભેગાઈ બાઇકમાં બે ગયા એટલે વાળા બધા એક જ છે એના કારણે હું કહું છું તમારું નામ અને મારું નામ હિરજીભાઈ આચાર્ય અને હરિદાસ મારા તરીકે હું રામકથા કર છું બરાબર જી